વનવાસ પૂરો કરી, ટૂંકમાં વાત કરી દઉં. અને ભગવાન રામે લક્ષ્મણ હુકમ કર્યો કે સીતાને વનમાં મૂકી આવો. ફરી વાર હો, એક વાર તો આવી ગયા 14 વર્ષ પછી, બીજી વાર મૂકી આવો. લક્ષ્મણ ધ્રુજી ગયો છે. લક્ષ્મણ કોઈ દી ડર્યો નથી, ડેગ્યો નથી, આ ધ્રુજી ગયો છે. અને એટલું કીધું છે કે પ્રભુ શું કયો છો? હા, મારો હુકમ છે, હુકમનું પાલન કરવું તમારી ફરજ છે. આવ્યા, માં ઋષિમુનિઓના દર્શન કરવા જાઉં, તમારે આવવું છે? લક્ષ્મણ કે હા હું આવું, પણ મને રામ રજા દે તો ને. અને ડરી ગયો, એમ થયું હાય હાય હાય, રજા લઈને તો હું આવ્યો છું. પૂછ્યું, માં હું રજા લઈને આવ્યો. એમ રથમાં બેસી ગયા પાછા. અને અઘોર વન આવ્યું, જેથી પોતાનું પંડ હુજે નહીં એવો અંધકાર આવ્યો ને તે રથના ઘોડાની લગામો હાથમાં રહેતી નથી ને પછી સીતાજી રથમાં બેઠા બેઠા એમ કહે છે, લક્ષ્મણ રથ કેમ આડાવડો જાય ભાઈ, લગામો કેમ હાથમાં રહેતી નથી? લક્ષ્મણ નથી બોલી શકતા, પણ મહા મુસીબતે એટલું બોલ્યા ને નીચે ઉતરીને કે માં, રામે તમારો ત્યાગ કર્યો છે, હું વનમાં મૂકવા આવ્યો છું. અને એ જ ક્ષણે સીતાજી એટલું બોલ્યા, ઉતરી જાઓ લક્ષ્મણ. ઓહો સાહેબ, વિચાર તો કરો, યુગો પહેલાની વાર્તા તોરણિયાની માલિપા મને તમને રોમાંચ કરતી હોય તો જે તે વખતે આ દેશની કેવી ઘટના હશે. લક્ષ્મણ ઉતરી જાઓ. હા માં ઉતરી જાઓ. ઉતરી ગયા. અને પછી શું કીધું? લક્ષ્મણ, રામે મારો ત્યાગ કર્યો ભાઈ? તો હા, મને એમ કે મારા દુઃખનો અંત આવ્યો, પણ હવે મને એમ લાગે દુઃખની શરૂઆત થઈ છે. કારણ ઉદરની માલિપા રઘુકુળના સંતાનો છે. અને એટલું કીધું છે, લક્ષ્મણ મારા સામે તો એકવાર જુઓ. અને નીચું જોઈ લક્ષ્મણ જતી એટલું બોલ્યા છે કે માં, રામની હાજરીમાં કોઈ દી જોયું નથી, ગેરહાજરીમાં કેમ જોવાય મારાથી તમારા સામે? કારણ કે સીતાનું હરણ કરી અને રાવણ જેથી લઈ જતો હતો, તમામ અલંકારો રસ્તામાં સીતાજી નાખતા હતા નિશાની રૂપે. એ તમામ અલંકારોને ભેળા કરી ઝાડને છાંયે લક્ષ્મણને રામે એટલું જ પૂછ્યું હતું કે હાર સીતાજીનો છે કે નહીં? કે પ્રભુ હારની મને ખબર નથી, પણ ઝાંઝર તો મારી માં જાનકીજીના જ છે. એમ તો હા, તમે ઝાંઝરને ઓળખો અને હારને ન ઓળખો એનું કારણ કે હું કાયમ ઉઠીને પગે લાગતો, હું ઝાંઝર કાયમ જોતો, પણ મેં કોઈ દી સામે જોયું નથી. પ્રભુ હું હાર કેવી રીતે કહું કે સીતાજીનો છે? હું કેમ કહું તમને? અને મિત્રો સાંભળજો, સીતાજી લક્ષ્મણને એટલું કે લક્ષ્મણ કોઈ દી ડરે નહીં, લક્ષ્મણ જતી છે, શેષાય અવતાર છે સાહેબ. ફૂકા સીતાજીને સામે ગાય જેવો થઈ ગયો છે સાહેબ, ગા ઊભી હોય ને એમ લક્ષ્મણ ઊભો છે. સીતાજી કહે છે, લક્ષ્મણ નહીં જુઓ સામે? ના માં, અમે તો નહીં જોવો. કાંઈ નહીં, આંખ બંધ કરી તો હા, કાન તો ખુલ્લા કરો.
અને પછી દાદના શબ્દોમાં જ બે કડી મારે તમને કહેવી હોય. એ જી લક્ષ્મણ ઘાયલે રુદાના મારા રામ, ઈ રામની રાયે તમે રેજો રે, એના વિજોગી દલડાને મારા વીર, એને જાનકીના દુખડા નવ કેજો રે. પણ લક્ષ્મણ, તારો ને મારો દેર ભોજાઈનો સંબંધ એક બાજુ મૂકી દે, સીતાજી કહે, પણ તું શેષાય અવતાર છો અને હું ધરતીની પુત્રી છું. ઈ નાતે હું તને એક ભલામણ કરું છું કે રામને કહેજો કે હું જનકની દીકરી પરણી અને અયોધ્યામાં આવીને મને વનવાસ મળ્યો, મને એની કોઈ ચિંતા નથી. વનવાસ દરમિયાન રાક્ષસોની વચ્ચે મારે રહેવું પડ્યું છે, એની મને કોઈ ચિંતા નથી. પાછી આવી અને રામે મારો ત્યાગ કર્યો, એની મને કોઈ ચિંતા નથી. પણ લક્ષ્મણ, રાઘવને કાનમાં કહેજો કે જે માણસની વાત ઉપર વિશ્વાસ રાખીને મારો ત્યાગ કર્યો છે, એવા માણસોની વાત ઉપર વિશ્વાસ રાખીને રાઘવને કહેજો, કોઈ દી ધર્મનો ત્યાગ ન કરે, ધર્મનું જતન કરે. હવે રથને પાછો વાળી લ્યો. અને વાલ્મીકી ઋષિના આશ્રમની માલિપા સાહેબ લવકુશનો જન્મ દીધો છે. અને પછી એવી રામાયણ શીખવાડી અને રામાયણ ગાતા ગાતા અયોધ્યાની માલિપા આવે, રામ ખુશ થઈ ગયા. બે લવકુશને બોલાવી અને આમ હોના મોરનો ઢગલો આમ પડ્યો તો આમ ખોબો ભરીને દીધું. એટલે લવકુશે શું કીધું? લવે મોટા ભાઈ શું કીધું કે એમને રેવા દેજો. રામને કે કેમ? કે તમારે મને આ શ્રેષ્ઠ વસ્તુ છે, આ હોનામોર. તો કે હા, તમને ઇનામ આપું છું, તમે રામાયણ બોલ્યા ને એમાં, એ અમારે મને કાંકરા બરોબર છે, રાખો તમારી પાસે, નથી જોતી અમારે. અને રામની ભ્રકુટી ચડી ગઈ અને કીધું કે આ કોણ, આ કોણ છે? અને ઋષિરાજ જવાબ આપ્યો, બીજું તો કોણ હોય, રઘુકુળનું સંતાન રઘુકુળને જવાબ આપી શકે. હો, લવકુશ છે. સીતાજી પણ આવ્યા છે. હા, સીતાજી યજ્ઞ મંડપમાં ઊભા થાય એ પેલા દેશનો ઋષિ ઊભો થયો છે. કીધું છે કે જો સીતાજી કલંકિત હોય તો મારી સાધના બળી અને ભસ્મ થઈ જાય, મારી તમામ સાધના બળી અને ભસ્મ થઈ જાય. જો સીતાજી કલંકિત હોય તો એ ધરતી મંડી ધ્રુજવા, દિગપાળોના હાથમાંથી ધરતીના છેડા છૂટી જાય છે, એવું કંપારી છૂટી. એટલું કઈ ઋષિ બેહી ગયા. એ જ ક્ષણે માતાજી જાનકીજી ઊભા થઈને એટલું બોલ્યા, મારા સદગુરુ જો સાચું બોલ્યા હોય તો ધરતી મને હમાવી દે.
અને એ જ સ્થળે ધરતીમાં કડાકો બોલ્યો અને સિંહાસન બહાર આવ્યું. માતાજી બેઠા, ધરતીમાં હમાઈ ગયા, પણ ઓઢણાનો એક છેડો બહાર રહી ગયો. ધરતી ભીડાણી ને એમાં કોઈ કવિને પૂછ્યું કે આનું કારણ? કારણ એક જ છે કે રામને જો આંસુ આવે અને ધરતી ઉપર પડે તો એ આંસુ પાતાળમાંથી સીતાજીને બહાર લઈ આવે. આ ધરતીનો છેડો એટલા માટે રાખ્યો સીતાજી કે આંસુને ઝીલશે, એ મારો છેડો જ ઝીલશે, બાકી તાકાત નથી એના આંસુને કોઈ ઝીલી શકે. ઈ સીતાજી.